નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જવાહરલાલ નહેરૂ વિશેના મહત્વના પ્રશ્નો વિશે વાત કરીશું, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર મહત્વના સાબિત થશે. તો પહેલો પ્રશ્ન છે, જવાહરલાલ નહેરુનો જન્મ ક્યારે થયો હતો? તો મિત્રો, જવાબ આવશે ચૌદ નવેમ્બર અઢારસો અને નેવ્યાસી ની અંદર થયો હતો. બે, જવાહરલાલ નહેરુનો જન્મ ક્યાં થયો હતો? તો મિત્રો, જવાહરલાલ નહેરુનો જન્મ અલાહાબાદ, ઉત્તર પ્રદેશની અંદર થયો હતો. ત્રણ, જવાહરલાલ નહેરુના પિતાનું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે મોતીલાલ નહેરુ. ચાર, જવાહરલાલ નહેરુના પત્નીનું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે કમલા નહેરુ. પાંચ, જવાહરલાલ નહેરુની પુત્રીનું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે ઇન્દિરા ગાંધી. છ, જવાહરલાલ નહેરુએ કઈ કોલેજમાં અભ્યાસ કર્યો હતો? તો મિત્રો, જવાબ આવશે ટ્રિનિટી કોલેજ, કેમ્બ્રિજની અંદર અભ્યાસ કર્યો હતો. સાત, જવાહરલાલ નહેરુનો વ્યવસાય કયો હતો? તો મિત્રો, પોતે બેરિસ્ટર હતા. આઠ, જવાહરલાલ નહેરુએ કેટલા વર્ષ જેલવાસ ભોગવ્યો હતો? તો મિત્રો, જવાબ આવશે નવ વર્ષ જેલવાસ ભોગવ્યો હતો. નવ, જવાહરલાલ નહેરુએ ગ્લિમ્પસીસ ઓફ વર્લ્ડ હિસ્ટ્રી પુસ્તક ક્યારે લખ્યું હતું? તો મિત્રો, જવાબ આવશે ઓગણીસો અને ચોત્રીસ ની અંદર જેલવાસ દરમિયાન લખ્યું હતું. દસ, જવાહરલાલ નહેરુએ પોતાની આત્મકથા ક્યારે લખી હતી? તો મિત્રો, જવાબ આવશે ઓગણીસો અને છત્રીસ ની અંદર જેલવાસ દરમિયાન લખી હતી. અગિયાર, જવાહરલાલ નહેરુએ the Discovery of India પુસ્તક ક્યારે લખ્યું હતું? તો મિત્રો, જવાબ આવશે ઓગણીસો અને છેતાલીસ ની અંદર લખ્યું હતું. બાર, જવાહરલાલ નહેરુ ભારતના પ્રથમ વડાપ્રધાન ક્યારે બન્યા હતા? તો મિત્રો, જવાબ આવશે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ થી સત્યાવીસ મે ઓગણીસો અને ચોસઠ સુધી ભારતના વડાપ્રધાન રહ્યા હતા. તેર, જવાહરલાલ નહેરુનું મૃત્યુ ક્યારે થયું હતું? તો મિત્રો, જવાબ આવશે સત્યાવીસ મે ઓગણીસો અને ચોસઠ ની અંદર નવી દિલ્હીની અંદર મૃત્યુ થયું હતું. ચૌદ, જવાહરલાલ નહેરુના અંતિમ સંસ્કાર ક્યાં કરવામાં આવ્યા હતા? તો મિત્રો, જવાબ આવશે યમુના નદીના કિનારે શાંતિવનની અંદર હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે જવાહરલાલ નહેરુના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. પંદર, જવાહરલાલ નહેરુ કયા ઉપનામે જાણીતા હતા? તો મિત્રો, જવાબ આવશે નહેરુ ચાચાના ઉપનામે જાણીતા હતા. પંદર, જવાહરલાલ નહેરુ કયા ઉપનામે જાણીતા હતા? તો મિત્રો, જવાબ આવશે નહેરુ ચાચાના ઉપનામે જાણીતા હતા.
સોળ, જવાહરલાલ નહેરુના જન્મ દિવસે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો મિત્રો જવાબ આવશે બાલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સત્તર, આધુનિક ભારતના શિલ્પી તરીકે કોણ જાણીતા છે? તો મિત્રો જવાબ આવશે જવાહરલાલ નહેરૂ. અઢાર, ભારતની સૌથી પ્રતિષ્ઠિત જવાહરલાલ નહેરૂ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો મિત્રો જવાબ આવશે દિલ્હીની અંદર આવેલી છે. ઓગણીસ, જવાહરલાલ નહેરૂ બંદર ક્યાં આવેલું છે? તો મિત્રો મુંબઈ નજીક આવેલું છે. વીસ, નહેરૂ મેમોરિયલ મ્યુઝિયમ અને પુસ્તકાલય ક્યાં આવેલું છે? તો મિત્રો જવાબ આવશે દિલ્હીની અંદર, જે જવાહરલાલ નહેરુનું નિવાસસ્થાન છે અને જવાહરલાલ નહેરુના નિવાસસ્થાનને નહેરૂ મેમોરિયલ મ્યુઝિયમ અને પુસ્તકાલય તરીકે ઓળખવામાં આવે છે. એકવીસ, જવાહરલાલ નહેરુને ભારત રત્ન એવોર્ડ ક્યારે મળ્યો હતો? તો મિત્રો જવાબ આવશે ઓગણીસો અને પંચાવન ની અંદર. તો મિત્રો આ હતા જવાહરલાલ નહેરૂ વિશેના મોસ્ટ આઈએમપી મહત્વના પ્રશ્નો. તો મિત્રો વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી સાથે જોડાઓ અને અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.